Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એકદમ ઝટપટ બની જાય અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ સેવની ખીર બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક કઢાઈ ગરમ મૂકીશું, તેમાં આપણે એક ચમચી ઘી ગરમ કરી લઈએ. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં એક કપ વર્મસીલી સેવ ઉમેરી દઈશું અને સેવને આપણે પાંચેક મિનિટ માટે ધીમા તાપે ઘી સાથે શેકી લઈએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અહીં સેવ એકદમ સરસ શેકાઈ ગઈ છે, તો આપણે તેમાં એક લીટર દૂધ ઉમેરી દઈએ. હવે આપણે દૂધ ઉમેર્યા બાદ બધું જ બરાબર એકવાર મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આપણે ખીરમાં અડધો કપ જેટલી ખાંડ ઉમેરીશું. અહીં તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હો તે પ્રમાણે ખાંડનું પ્રમાણ વધુ કે ઓછું કરી શકો છો. ત્યારબાદ આઠથી દસ તાતણા કેસરના ઉમેરી દઈએ. હવે ખીરને આપણે પંદરથી વીસ મિનિટ માટે ઉકાળી લઈએ, જેથી સેવ એકદમ સરસ ચડી જાય અને દૂધ પહેલાં કરતાં થોડું ઘટ્ટ થઈ જાય. આ સેવની ખીર એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. કોઈ મહેમાન અચાનક આવી જાય તો તમે ઝડપથી બનાવીને સર્વ કરી શકો છો. તે ગરમ અથવા તો ઠંડી બંને રીતે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે થોડીવાર રહીને જોઈએ તો દૂધ એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે અને સેવ પણ સરસ રીતે બફાઈ ગઈ છે. તો આ સમયે આપણે ગેસ ઓફ કરી દઈશું અને સેવને ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને ત્યારબાદ એક પેનમાં આપણે ફરી પાછું એક ચમચી ઘી ગરમ કરીએ. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં બે ચમચી પિસ્તાની કતરણ, બે ચમચી કાજુની કતરણ, બે ચમચી બદામની કતરણ અને બે ચમચી ચારોલી અને બે ચમચી સૂકી દ્રાક્ષ ઉમેરી દઈશું અને હવે આપણે તેને ઘી સાથે એકથી બે મિનિટ માટે શેકી લઈએ. હવે ડ્રાયફ્રૂટ એકદમ સરસ શેકાઈ ગયું છે, તો આ સમયે આપણે ગેસ ઓફ કરી દઈએ અને ત્યારબાદ આ શેકાયેલું ડ્રાયફ્રૂટ ખીરમાં ઉમેરી દઈશું અને સાથે આપણે અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. આ ખીર આપણે ઠંડી અથવા ગરમ બંને રીતે સર્વ કરી શકાય છે, પણ અત્યારે આપણે તેને ઠંડી સર્વ કરીશું. તો તેના માટે આપણે બે કલાક ખીરને રહેવા દઈશું, જેથી તે એકદમ સરસ ઠંડી થઈ જાય. ઝડપથી ઠંડી કરવા માટે તમે ફ્રીજમાં પણ ખીરને રાખી શકો છો.
હવે બે કલાક બાદ આપણે એક સર્વિંગ બાઉલમાં ખીરને સર્વ કરીશું. ખીર જેમ ઠંડી થશે ને તેમ પહેલાં કરતાં થોડી ઘટ્ટ તૈયાર થશે. તો તૈયાર છે એકદમ ઝટપટ બની જાય અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ તેવી સેવની ખીર. તો એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ ખીરની રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.